આજરોજ નંદેસરી ખાતે GSP ક્રોપ સાયન્સ તરફથી શાળાના બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં હાલ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર જોડે તાલ સે તાલ મિલાવવાના ઉમદા હેતુસર આજ રોજ નંદેસરી સ્થિત આવેલ GSP ક્રોપ સાયન્સ કંપની તરફથી નંદેસરી પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં ભણતા સોળસો જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તક વિતરણનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં નંદેસરી ઔદ્યોગિક વસાહતના હોદ્દેદારો, GSP ક્રોપ સાયન્સ કંપનીના જયેશ વિશાવાડિયા, શબરી કેમિકલના એમડી મોહન નાયર, શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે નંદેસરી વિદ્યાલયમાં GSP ક્રોપ સાયન્સ તરફથી પંદરસોથી ઉપર બુક્સ નંદેસરી વિદ્યાલય અને નંદેસરી પ્રાઇમરી સ્કૂલમાં આપવામાં આવ્યો. આ એકચ્યુઅલી એજ્યુકેશન ફિલ્ડમાં બહુ સારું જ છે અને છોકરાઓ માટે પણ ખુશ છે, કારણ કે ડબલ ડબલ બુક છે. એટલે આ નંદેસરી એજ્યુકેશન તરફ તરફથી હું જીએસપી કંપનીને બહુ આભારી છું અને દર વર્ષે એ લોકો આપવાનું ખાતરી પણ આપી.
આજરોજ અ, નંદેસરી વિદ્યાલય નંદેસરીમાં શાળા પ્રવેશોત્સવના નિમિત્તે GSP ક્રોપ સાયન્સથી અ, વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણનો કાર્યક્રમ આજે કરેલો છે અને જેટલા બી વિદ્યાર્થીઓ છે નંદેસરીને નંદેસરી પ્રાઇમરી અને બીજી પેલી પેલી કઈ છે સ્કૂલ?
નંદેસરી વિદ્યાલય.
નંદેસરી વિદ્યાલય, આ બંનેમાં થઈને ટોટલ પંદરસો જેટલી બુક્સનું વિતરણ કરેલું છે જીએસપી તરફ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.